મુંદ્રા તાલુકા શહેરમાં દારૂ બંધ કરાવવા રજૂઆત. મુન્દ્રામાં દારૂ બંધ કરાવવા માટે તાલુકા કોંગ્રેસ સમિતિ, શ્રી રાજપુર કરણી સેના મુંદ્રા તાલુકા અને મુંદ્રા મહેશ્વરી સમાજ દ્વારા રજૂઆત કરાઈ. મુંદ્રા મામલતદાર અને મુંદ્રા પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તાત્કાલિક પગલાં લેવા માંગ કરવામાં આવી છે. રજૂઆત કરનારાઓએ ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા દારૂબંધીની કડક અમલવારી નહીં થાય તો પોલીસ અને પ્રશાસનને સાથે રાખી જનતા દ્વારા રેડ કરવામાં આવશે. સમિતિએ દારૂની ખુલ્લી હેરાફેરીને લઈ સત્તાધીશો પર નિષ્ક્રિયતા અંગે આક્ષેપો કર્યા છે. રજૂઆત દરમિયાન તાલુકા કોંગ્રેસ પ્રમુખ, રાજપુર કરણી સેના મુંદ્રા તાલુકા અને મુંદ્રા મહેશ્વરી સમાજ તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ દારૂ વેચાણ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ત્વરિત રોક લગાવવાની માંગ કરી હતી. તાલુકામાં દારૂબંધી જળવાય તે માટેના કોઈપણ જાતના કડક પગલાં લેવામાં આવતા નથી અને જો તંત્ર હજુ પણ કોઈ કાર્યવાહી નહીં કરે તો લોકો સ્વયં કાર્યવાહી કરશે તેવું આગેવાનોએ સ્પષ્ટ કર્યું હતું. અહેવાલ સમીર ગોર મુંદ્રા દ્વારા.
મુંદ્રા તાલુકા શહેર અને તમામ સામાજિક સંગઠનો તરફથી મામલતદાર મુંદ્રા અને તમામ પીઆઈને એક આવેદનપત્ર આપી અને જે કાયદો છે એ કાયદાનું પાલન થાય એ માટે અપીલ કરવામાં આવી છે, જેની અંદર દારૂ મુખ્યત્વે છે, ખનીજ ચોરી પણ છે અને જે વાહનો વગર પરમિટના ચાલે છે અહીંયા કને એ વાહનો અને ટ્રાફિક બાબતની પણ ચર્ચા કરેલી છે. તો આ તમામે તમામ મુદ્દાઓ ટૂંક સમયમાં એનો ઉકેલ નહીં આવે તો આગળ જતાને પાછું ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ ન પડે એવી તંત્રને આપના દ્વારા અમે અપીલ કરીએ છીએ.
આજરોજ તાલુકા અને શહેર કોંગ્રેસ અને અન્ય સામાજિક સંગઠનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જે દારૂનું દૂષણ છે જે સામાજિક ઢાંચાને બહુ નુકસાન કરે છે. જનરલી એક કોઈ કોમની નથી પણ સમગ્ર દારૂ પીતો વર્ગ આ દારૂના બુટલેગરોથી ટેવાયેલો છે. ત્યારે અમારી ખાસ એક જ એમ છે કે દારૂ બંધ થવો જોઈએ. આ એનો પણ નક્કર પગલાં, માત્ર આવેદન પૂરતા નહીં પણ એના પર નક્કર પગલાં લે ને જેની સોર્સ છે, જે દારૂ જ્યાંથી આવે છે એના સોર્સ ઉપર માર કરવામાં આવે, જેના જે ગંભીર પરિણામોમાંથી આ સમાજ અને સમાજના વ્યક્તિઓ બચી શકે એટલે અમે અપીલ કરીએ છીએ. અને જો આવતા દિવસમાં આવું નહીં કરવામાં આવે તો 100%, 120% અમે જનતા રેડ કરીશું, સાથે પોલીસને પણ સાથે રાખીશું અને જે કામ પોલીસ નથી કરતી એ કામ અમને કરવું પડશે.
રોજ મુંદ્રા શહેર અને તાલુકા અને બીજી જે શૈક્ષિક સંસ્થાઓ છે, કરણી સેના અને બધી સામાજિક સંસ્થા જે મુંદ્રામાં ખાસ કરીને જે દેશી અને ઇંગ્લિશના જે દારૂના અડ્ડા ચાલે છે અને જેના કારણે મધ્યમ અને ગરીબોના જે કમાવીને ખાય છે એનું જીવન બરબાદ થઈ ગયેલ છે. અને આ ઝેરી દારૂ બંધ થાય તાત્કાલિક આવશે અને જે પણ બુટલેગરો છે અને જે પણ ભઠ્ઠીઓ ચાલુ છે એ બાબતે સામૂહિક આજે અમે રજૂઆત કરેલ છે અને પોલીસ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને ટૂંકા ગાળામાં બંધ નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
રજૂઆત એ હતી કે આ મુંદ્રા તાલુકાની અંદર જે દેશી ભઠ્ઠા ચાલુ છે એ બંધ કરવામાં આવે.
સાથે એ દેશી ભઠ્ઠા થકી ઘણું નુકસાન થાય છે. એવા ઘણા કિસ્સા મેં જોયા છે મારી નજરે, જે નાની ઉંમરે જે છોકરાઓ પામી જતા હોય તો સાહેબ, જોઈને બહુ દુઃખ થાય છે. રહી વાત, ગુજરાતની અંદર ખાલી લેટર પેડ ઉપર જ છે દારૂબંધી, ખુલ્લે આમ દારૂ વેચાય છે અહીંયા. તો આટલો બધો દારૂ પકડાય છે, એ દારૂ ક્યાંથી આવે છે? મેઇન પ્રશ્ન એ. પ્લસ જે પણ દારૂના અડ્ડા ચાલુ છે એ બંધ થાય અને જે જે થાના વિસ્તાર છે એની બાજુમાં જ ચાલુ છે એ બંધ કરવામાં આવે, એટલી મારી રજૂઆત છે.
આજે અમે મગનભાઈ ફોફલ સામાજિક આગેવાન, ભરતભાઈ પાતારિયા સામાજિક આગેવાન, હરેશભાઈ મોથારિયા અને મારું નામ આશાબેન મહેશ્વરી, અમારા ચાર જણા દ્વારા એક પહેલ કરવામાં આવી કે ભાઈ, દારૂ જ્યાં જ્યાં દારૂ વેચાય છે એ દારૂબંધી માટે આપણે કંઈક સામાજિક આગેવાન તરીકે આગળ આવી અને કંઈક એવી પહેલ કરીએ કે જ્યાં જે આ દારૂમાં માણસો ખપી જાય છે, કે કોઈકનો દીકરો હોય છે, કોઈકનો ભાઈ હોય છે, કોઈકનો પતિ હોય છે, તો આ બાબતે આપણે કાંઈક કરીએ અને દારૂ બંધ થાય. જો સરકાર કહેતી હોય કે ગુજરાતમાં દારૂ બંધ છે, તો ગુજરાતમાં દારૂ ક્યાં બંધ છે? દારૂ તો ખુલ્લેઆમ વેચાય છે. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી કહે છે કે 100 કલાકની અંદરમાં ગુંડાઓનો, બુટલેગરોનો લિસ્ટ તૈયાર કરો, તો મુંદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું કયું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું? બુટલેગરોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું કે ખાલી મહિલાઓને જ બુટલેગર સાબિત કરવામાં આવ્યું છે? શું તમે બુટલેગર ત્યાં માણસો કોઈ તમને જેન્ટ્સ કોઈ બુટલેગર નથી દેખાતા? ખાલી મહિલાઓને તમે બુટલેગર સાબિત કરી અને પ્રોગ્રામ રાખો છો. તમે મહિલાઓને જો આત્મનિર્ભર બનવા માટે આગળ આવો છો તો જે બુટલેગર છે, મોટા માથાઓ છે, એને પણ આગળ લાવવા કામ કાજ આપો તો એ પણ આ બધું બંધ કરે. અને તમને જો આ વસ્તુ દારૂ બંધ નહીં થાય 8થી 15 દિવસની અંદરમાં, તો અમે જનતા રેડ કરશું. તેની તમામે તમામ જવાબદારી તંત્રની અને પોલીસ તંત્રની રહેશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.